વિદેશી ડિઝાઇનના આંધળા અનુકરણથી AMC પ્રજાના નાણાંનો જાણે કે બેફામ વેડફાટ કરતી હોય તેવું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. સાયન્સ સિટી રોડ બાદ મકરબા પોલીસ હેડક્વાર્ટર રોડ પર તંત્રએ ફરી ભૂલનું પુનરાવર્તન કર્યું છે. ચાલીસ મીટરના રોડ પર અત્યંત પહોળા ફૂટપાથ, ગાર્ડનિંગ અને પાર્કિંગની જગ્યા ઠોકી બેસાડતા લોકોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. ચાલીસ મીટરના રોડ પર એક મીટરની સેન્ટ્રલ વર્જ એટલે કે ડિવાઈડર મૂકવામાં આવ્યા, જેની એક તરફના ભાગમાં દસ પોઈન્ટ પાંચ મીટર રોડ અને ત્રણ મીટર પાર્કિંગની જગ્યા, ત્રણ મીટર ફૂટપાથ અને ત્રણ મીટરની જગ્યા ગાર્ડનિંગ માટે રાખવામાં આવી છે. અને એવું જ આયોજન રોડની બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે, જેથી ચાલીસ મીટર પહોળા રોડમાં વાહન ચલાવવા માટે માત્ર ને માત્ર એકવીસ મીટરની જગ્યા જ મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે વાહન ચલાવવા રોડ પહોળા હોવા જોઈએ, ફૂટપાથ નહીં. આ પહોળા ફૂટપાથ પર માત્ર દબાણ જ થશે અને ચાલવા માટે ઉપયોગમાં પણ નહીં આવે. પરિસ્થિતિ અને જરૂરિયાતને સમજ્યા વગર જાણે કે તંત્ર પ્રજાના રૂપિયાનો બેફામ વેડફાટ કરી રહી છે.
આ આટલી મોટી ફૂટપાથ કરવાથી લોકોને અહીંયા આગળ એક દબાણ પણ થઈ શકશે, પછી દબાણ હટાવ ઝુંબેશ ચાલશે, લોકોને થશે. એના કરતાં અગાઉથી જ આ નિર્ણય લીધો હોત કે જેથી કરીને રોડ મોટો થાત તો આવનાર સમય માટે આ ફૂટપાથ ફરીથી તોડવી ના પડત. અને હાલ આ રોડ બન્યો છે, અગાઉ બી આ રોડ હતો, અગાઉ રોડ એક સરસ મજાનો રોડ હતો, છતાંય રોડના ઉપર ખર્ચ કરવામાં આવ્યું છે. જો આ જ ખર્ચ કરવાનું હતું તો આ રોડ આમને આમ જ રહેવા દીધું હોત તો સારું હોત.
રસ્તો સારો છે, પણ ગવર્મેન્ટ ખાતાએ શું કર્યું? રસ્તાને ઓછો ડેવલપ કર્યો અને ફૂટપાથ વધારે ડેવલપ કરી છે. જે ફૂટપાથ ડેવલપ કરી છે એમાં શું થશે? ભવિષ્યમાં લારી ગલ્લાઓ ઊભા થઈ જશે અને ટ્રાફિકનું સમસ્યા હલ નહીં થાય, વધારે પ્રોબ્લેમમાં થઈ જશે. આના કારણે ગવર્મેન્ટે ફૂટપાથ અને સર્વિસ રોડને થોડુંક ઓછું બનાવ્યું હોય અને મેઇન રોડ ઉપર વધારે કામ કર્યું હોત તો સારું રહેતું.
પ્રજાના પૈસાનો ધુમાડો કઈ રીતે કરવો તેને શીખવું હોય તો કોઈ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી શીખી શકે છે. એટલા માટે કે ભૂતકાળમાં જે ભૂલ કરી હોય તેનામાંથી બોધપાઠ ન લઈને ફરી તે જ ભૂલનું પુનરાવર્તન મ્યુનિસિપલ કોર્પોરેશન કરવા ટેવાયેલું છે. Ahmedabad માં ફરી એકવાર નવા બની રહેલા રોડ અને તેના ફૂટપાથની પહોળાઈને લઈને વિવાદ સામે આવ્યો છે. હાલ આપ આ જે દ્રશ્ય જોઈ શકો છો તે મકરબા પોલીસ હેડક્વાર્ટર વિસ્તારમાં જે રોડ બની રહ્યો છે, મુખ્ય રસ્તો એક તરફ છે અને સાઈડની તરફ આપ જોઈ શકો છો સીજી રોડ સ્ટાઇલથી જ ગાડીઓ પાર્ક કરવા માટેની જગ્યા છોડવામાં આવી છે. લગભગ પાંચ ફૂટ કરતાં વધારેની જગ્યા છે અને તેનાથી પણ ડબલ પહોળાઈ એટલે કે દસ ફૂટ કરતાં પણ વધારેની આ ફૂટપાથ છે તે આપ જોઈ શકો છો.
હેડક્વાર્ટરની દિવાલ છે અને તે બાદ આ પેવર બ્લોક અને આરસીસીનું જે બાંધકામ કરવામાં આવ્યું છે તેના પરથી પસાર થતાં જ અંદાજ આવે છે કે કેટલા પહોળાઈનો આ ફૂટપાથ છે. અને સામેની તરફ આપ જોઈ શકો છો કે જ્યાં હજી કામગીરી ચાલી રહી છે તે પણ એટલી જ પહોળાઈનો ફૂટપાથ છે અને તેની બહારની તરફ ગાડીઓ પાર્ક થઈ શકે તેટલી વ્યવસ્થા છે. એટલે ગાડી પાર્ક કરવા માટેનું આયોજન યોગ્ય છે, પરંતુ ભૂતકાળમાં જ્યાં જ્યાં પણ આટલા મોટા પ્રમાણમાં ફૂટપાથ આપવામાં આવી છે ત્યાં ફક્ત ફેરિયાઓના, શાકલારીવાળાના અથવા તો અન્ય અસામાજિક તત્વોના દબાણ સિવાય આવા રોડ ઉપર કશું જ નથી થતું. ભૂતકાળના શાસકોએ પણ આ વાત સ્વીકારી હતી અને ભવિષ્યમાં જ્યારે આ નવા રોડ બનશે તો આવી ડિઝાઇન નહીં અપનાવવામાં આવે તેવી વાત કરી હતી, પરંતુ શાસકો બદલાઈ ગયા પરંતુ જે રોડની ડિઝાઇન છે તે એની એ જ રહી. તેના પરથી સાબિત થાય છે કે પોતાની ભૂલ પરથી કોર્પોરેશન કોઈ પદાર્થપાઠ નથી લેતું અને પ્રજાના નાણાંનો આ જ રીતે વેડફાટ કરાતો રહે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.